જો અહીંયા ટપકેશ્વર મહાદેવની ગુફા. તો આપણે ફૂલ ગુફામાં આવ્યા હે ને લાલા? અંદર અંદર ગુફામાં આવ્યા. જો અહીંયા આ પાણી ક્યાંથી ટપકે હજી કઈ ખબર. આમ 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 જો અહીંયા ઝરણું જોઈ.
વાવ.
જો બાપુ જો, હવે આ ગીરનો નજારો જો ભાઈ. આવા ઝરણા આવ્યા જ કરશે.
હમ
હજી અંદર જવાનું છે અમારે. ક્યાં જવાનું છે?
ગીરમાં અંદર.
ટપકેશ્વર જવાનું છે, ટપકેશ્વર.
હા, તપકેશ્વર. તો જુઓ, ડાયરો સવારના આપણે મેળા હતા, એ પછી મેળા નતા, મંદિરે ગયા પછી કઈ બચાવ્યું નતું.
ને આપણે ગયા નથી કોઈ દી.
ને અત્યારે આપણે જાય છે ગીરની અંદર.
ને આ ગીરનો નજારો છે, જોવા માટે આવવું હોય તો ગીર જ આવવું પડે, ક્યાંય દુનિયામાં ન મળે.
હા
કદાચ અમેરિકા જાઓ ને તો આ સીન નહીં મળે.
હા, તો આવો મસ્ત નજારો નહીં મળે.
ચોમાસાની મજા આ જ છે ગીરમાં, હે ને?
હમ હમ હા હો.
છે ને? તો ચાલો આપણે જોઈએ આગળ આગળ ગાંડી ગીરની મજા.
હાલો બેનારે વિડીયોમાં. આગળ તો હજી ઘણું આવશે, આ તો હજી સ્ટાર્ટિંગ છે કા.
હા, ગાંડી ગીરની મજા.
પિક્ચર તો અભી બાકી હે મેરે દોસ્ત.
તો ચાલો.
જો હવે આપણે એકદમ ડુંગરની નજીક આવી ગયા છે. કેટલો મસ્ત નજારો છે.
ઓય,
ઓ વાહ, આમાંથી હાલશે આપણી ગાડી?
હવે જવાનું છે. હવે જો એક તને વાવ, મસ્તીનું છે.
અહીંયાથી જવાનું છે. તો ફાઇનલી આપણે જંગલની અંદર એન્ટર થઈ ગયા છે ને જુઓ કેવો મસ્ત નજારો છે જંગલનો. રસ્તો થોડોક પેલો છે. લાલોન દિયા તો ગાડી લઈને જઈશ, ચડાવેશ. તો અમે એવો વિચાર કર્યો કે આપણે હાલતા હાલતા જવાનું છે, એટલે અમે બસ જો હાલતા હાલતા જાઉં ને પબ્લિક ઘણી છે. મસ્ત નજારો છે જંગલની વચ્ચે, કેવી મજા આવે Dhruvansh?
મજા આવે, મજા આવે.
હે કા મહેન્દ્ર, જંગલની વચ્ચે બહુ મજા આવે.
અરે ચાલો હવે હાલતા હાલતા જઈએ આપણે.
આપણે તો જો હાલતા હાલતા જઈએ, મજા જ આવે એમ, એક નંબર.
શોર્ટ્સ બનાવ.
જંગલનો નજારો કા સલ્લા,
જંગલનો નજારો એકદમ મસ્ત,
કેવો મસ્ત છે. જો ધૂલો તો જાય હાલતો હાલતો.
સુપર. જોતા ધ્રુવંશભાઈ તો આગળ હાલતા હાલતા જાય છે, મમ્મી જાય. અમે પહેલી વાર આમ પહેલી વાર કહેવાય ને કે આપણે તે ટપકેશ્વર આવ્યા કેટલા વર્ષોમાં ગીરમાં, ગાંડી ગીરમાં,
ટપકેશ્વર મહાદેવ ને આ બધું જોવું હોય સલ્લા તો ક્યાં આવવું પડે? ગાંડી ગીરમાં આવવું પડે. આવા નવા વિડીયો તમને જોવા મળશે જો, હવે જોતા જ રહેજો,
ગાંડી ગીરના કા તો ચોમાસામાં ગીરનો નજારો છે.
કેમ કે આવા આવા લોકેશનમાં જવાનું જ છે આપણે.
હમ
હે ને સરલા?
હા હો, જવાનું જ છે. જ્યારે જ્યારે રજા હોય ત્યારે નીકળી જવાનું. આમ તો આપણે સોમથી શનિ સુધી તો ક્યાંય ન જઈ શકીએ. રવિવાર આપણી પાસે હોય એટલે રવિવારે તમને ગમે ત્યાં જાશું અને તમને ગીરનું બધું બતાવશું કે અમારું ગીર કેવું છે, બધું જ તમને બતાવશું. બસ જો આ રીતે આગળ આગળ જઈએ છીએ.
આમ પહાડ જેવું છે કા સરલા?
હા, પહાડ જેવું છે, ચડવાનું છે, મજા આવે એવું.
આમ જો એટલો ઢોરો ચડવાનો છે, આખું જંગલ જ છે બાકી, બાકી કઈ ઘટે નહીં કા?
કાંઈ ઘટે નહીં, ઘટે તો ખાલી જિંદગી ઘટે, બસ
ઘટે તો ઘટે, બાકી કઈ ઘટે નહીં.
જિંદગી ઘટે ઘટે તમારી કાંઈ ઘટે નહીં.
જિંદગી ઘટે ભાઈ.
લો,
એ ધોડી સરલા, ધોડી સરલા ને આમ
હે કેટલો મસ્ત નજારો છે, કોઈ દે નથી આવ્યા.
તો આ લીલી લીલી હરિયાળી હો, બાકી
અરે કહેવાય ને કે ચોમાસાની ઋતુ હોય ને
કઈ ઘટે નહીં એમ. લીલી લીલી હરિયાળી,
આમ ચોમાસાની ઋતુ હોય ને હરિયાળી ચારે બાજુથી ખીલી ઉઠી હોય, એમાંય બાપા આપણી ગીર હોય, એનું તો કઈ વાત જ અલગ છે.
હું વાત છે, લીલી લીલી હરિયાળી.
હમ કેમ કે ચોમાસામાં આમાંય તે પ્રકૃતિ સોળે
આને તમે વરસતા તો હે આ ગાડીમાંથી ઉતરી ગઈ લીલી હરિયાળી જોઈને.
કળાએ ખીલી હોય.
એક ફોટો માર લે ભાઈ એનો, એક ફોટો.
થોડુંક અમે ફોટો સેશન કરી લઈએ.
હા આપણે જોઈએ જો કઈ રીતના ફોટો સેશન કરે. જો તમે તારે બધાય સરલા ફોટોગ્રાફી કરે ને દિયા ફોટો પડવે તો જોવાય, એમાં કઈ વાંધો નહીં. જો તો અહીંયા સ્કૂલનો પ્રવાસ આવી ગયો.
જો અહીંયા સ્કૂલ પ્રવાસ આવી ગયો છે.
ઓકે ગાઈસ, તો જો આ રીતે આપણે આમને આમ આગળ જઈએ છીએ ને અહીંયા કંઈક મસ્ત છે. જો આમ નીચે ઉતરવાનું સરસ મજાનું છે. વાહ, જો આ નિશાળિયા છોકરાઓ બધી ગાંગરે છે.
એમ ડાયરેક્ટ બધી ભેગા જાવ તો અઘરું નહીં લાગે.
આપણે પહોંચી ગયા ટપકેશ્વર.
પહોંચી ગયા તપકેશ્વર.
અને આ બે તો હતા જ આગળ આગળ ગાડી લઈને દોડવા વાળા, બે પૂગી ગયા. દર્શન કરી લીધા ધ્રુવ? તો
તમારી વાટે ભાઈ કલાક થી બેઠા.
તો એટલી વાર તો તમને હાલીને આવવામાં વાંધો તો કઈ?
અમારી યાર અવાય ને હાલતા હાલતા.
હા, દોડીને પૂગી જ જાય અહીંયા ફટના લઈને.
તું હવે હાલીને જાવ.
હવે તો હાલીને જ જાય ને, હવે ગાડી જાય એમ નથી તો. કાં સલ્લા?
હા, હવે ગાડી જાય એમ નથી.
હે ને,
હમ હવે તો ચાલતા ચાલતા બહુ મસ્ત,
કેવી છે મજા આવી ને? હમ
બહુ મજા આવી હાલતા હાલતા.
ખોટો તું ગાડી લઈને આવ્યો.
ગાય ઘા ભેગું પૂગી જાય. આ રસ્તો હારો છે, ઓલી બાજુ પીસવી સાઈડ થી નો અવાય. હવે મને ખબર પડી કે આ ફરેડા સુધી
ક્યાં કોઈ સાઈડ કેટલી વાર જ આવ્યા.
જો હવે અહીંથી હેઠું પગથિયા છે. ઓહો, એ ધ્રુવસને પકડશે દિયા. વાવ,
અહીંયા નદી ખાલી છે. આ સાઈડ કે આ સાઈડ?
હે જો અહીંયા ટપકેશ્વર મહાદેવની ગુફા. હાલો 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 અંદર હાલો ધ્રુવસભાઈ, હાલો. જો ઓમ નમઃ શિવાય. તો અહીંયા અંદર ગુફા જેવું છે. હે ચલા, ગુફા જેવું છે કા?
જો ઉપરથી પાણી ટપકે.
હમ
જો ભાઈ, આ ટપકેશ્વર મહાદેવ બરોબર, અહીંયા ઉપરથી જે પાણી પડે ને એ નીચે શિવલિંગ બને. આ નીચે જે શિવલિંગ છે ને એ ઉપરથી પાણી પડી પડીને જ બનેલી છે દરિયા બધી ઉપર છે ને એ પણ.
જો અહીંયા આ પાણી ક્યાંથી ટપકે હજી કઈ ખબર જ નથી કોઈને.
ખબર જ નથી કે આ પાણી ક્યાંથી આવે.
તો મસ્ત જો આ ગુફા છે, આપણે આ લોકો બધા હોય જાય પછી આપણે જોવાનું છે, તો બનાવી દો વિડીયોમાં.
આ ડીજે ચાલુ થાય.
હાલો તો હવે આપણે જઈએ. થઈ ગયા બધા, ધ્રુવાસ પડી જાય.
હે, આ તો જો નીચે નીચે કેવું
નમામિ શનીશ્વર રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપ.
એટલું છે.
ત્યાં સુધી છે.
સામે દીવો ચાલુ છે ને ત્યાં સુધી છે, અંદર અંદર મસ્ત. Dhruvansh.
ધુલાવ ધ્યાન રાખજે, ધીરે ધીરે. ધ્રુવાસ
વાકો રહે છે બેટા.
ધ્રુવાસ અહીંયા આવી જાય, હમણું જાય, હમણું જાય, હમણું. હે
આમાં લાગી જાય.
તો ગુફા એટલે ગુફા છે હો ભાઈ, ખાલી જ છે. જો ધ્રુવસભાઈ, કેવી મજા આવી ધ્રુવસ?
જાય ગેલેરી છે બે જાય
તો આપણે ફૂલ ગુફામાં આવ્યા હે ને લાલા, અંદર અંદર ગુફામાં આવ્યા.
હું અમે નહીં દેખાતા મામા દીકરો.
દેખાવા છે?
દેખાય.
એરિયા.
આ તો આ બાજુ.
અહીંયા મારે લહોરી જવાયેલા.
આ વચ્ચેથી ઉતારવા એમ.
હે હા તો ઉતાર લે.
આના પછી હું પછી હા હાલે.
તો આ શંકર ભગવાન છે જે પાણી ટપકવાથી શિવલિંગ બને છે પોતાની રીતે. જેમ પાણી ટપકે છે એમ એવી તો જગ્યા જગ્યાએ શિવલિંગ છે. તો આ રીતે શિવલિંગ બને છે. તો અમે તો દર્શન કર્યા, પણ આજે શ્રાવણ માસ છે એટલે તમે પણ દર્શન કરી અને આ પવિત્ર સ્થાનની જેમ તમે પણ પવિત્ર થઈ જાઓ અને પ્રભુ તમારી પણ બધાની મનોકામના પૂરી કરે. તો વિડીયો દ્વારા અમે તમને બધાને તપકેશ્વર મહાદેવના દર્શન અહીંયા કરાવી દીધા છે. તો કમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ લખી નાખજો. તો જય શિવ શંકર. અંદર એક સરસ મજાની બીજી ગુફા પણ છે, પણ ત્યાં અત્યારે રિસ્કી છે એટલે આપણે જઈ શકતા નથી. ને આ બધા આંબલીના પાન તોડી તોડીને ખાય. દિયા ને અજય ને ધ્રુવંશ ને મહેન્દ્ર સામે પગ સાફ કરે છે, કેમ કે અંદર ગુફામાં ગયા હતા ને તેના પગ એકદમ બગડી ગયા હતા એટલે એ ત્યાં સાફ કરે છે.
તો આપણે દર્શન કરી લીધા છેલ્લા રેડી, અને મસ્ત ગુફા છે, કંઈ ઘટે નહીં. અને આ કાલથી શ્રાવણ મહિનો બે એટલે દર્શન એડવાન્સમાં કરી લીધા, એડવાન્સમાં દર્શન કરી લીધા અને જોયા જેવું છે મસ્ત ટપકેશ્વર મહાદેવ.
એટલે આપણે તો આજે જ એડવાન્સમાં કરી દીધું. બહુ મસ્ત છે પ્રકૃતિનો છે.
એક વખત અહીંયા આવવું જ જોઈએ, રાઉન્ડ મારવો જ જોઈએ, કેમ કે પ્રકૃતિને ખોળે કઈ ઘટે નહીં, મજા જ મજા કે નહીં.
ચોમાસામાં તો આવજો જ તમે, ખાસથી ચોમાસામાં અંદર ગાઢ જંગલની અંદર બહુ મસ્ત.
અને રસ્તો તો સારો છે, અહીંયા ફરેડા થઈને આવો એટલે મસ્ત રસ્તો છે, કઈ ઘટે જ નહીં.
હા,
તો બને
ગીર ગઢડાથી ફરેડા આમ જાય ને જંગલ બાજુ, ત્યાં બોર્ડ આવશે તે બોર્ડ વાંચીને અંદર અંદર સીધે સીધું આવી જવાનું, ક્યાંય કઈ નડે નહીં કે કઈ નહીં. બહુ મસ્ત છે.
કઈ ઉપાધિ જ નહીં કા, મસ્ત.
હા
તો બને રહેજો વિડીયોમાં.
હા
હવે જઈએ ઘરે પાછા, ગાંડી ગીરમાંથી હાલતા હાલતા જઈએ આપણે પાછા, હે ને.
હા, હવે ઘરે જાય
પ્રકૃતિના
ખોળે
પ્રકૃતિના કોળે મજા જ આવે. તો બને રહેજો વિડીયોમાં. તો આ બાને એક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
વિડીયોમાં.
ધ્રુવ લાલો ગાડી લઈને આવે છે.
ભાઈ ગાડી લઈને જા. ભાઈ ક્યાં જાવું?
યાર સીધા જાવ.
તો ઘેર થઈ ગયો કે નાખી દે આગળ.
બસ
અહીંથી બહાર નીકળી જવા હે કે
આયા લપ કરો. જો લપ થઈ ગઈ પેલા મારીને મહેન્દ્રની લપ થઈ વચ્ચે, જંગલની વચ્ચે. હવે લાલાની લપ થઈ Dhruvansh ઓલા મહેન્દ્ર હારે.
ચશ્માની. હા હા, અહીંથી સીધે સીધા હેલા જાવ.
હું મારી પાસે ક્યાં
સીધો. હા હા, હાલા હાલા જાવ ને ઈ.
મારી પાસે છે.
હાલે બે હોય બે જાય વાંગા.
જાઓ જાઓ જાઓ.
હાલ મારે એવો સ્થાન મને સીધો
હાલે ગાંગા બે ચાલા બોલ.
ફટાફટ, બાકી ઢોલ લાવાય થઈ જાય.
તારે આવું છે ભાઈ?
નહીં, અમારે તો હાલતા હાલતા એન્જોય કરવું છે. કેવું મસ્ત છે. આમાં કોણ હાલીને જાય, ઓલો ગાડીમાં જાય કા? આમ શાંતિથી જાજે, મજા જ આવે ને.
મજા મજા છે હો ભાઈ.
ગાંડી ગીરમાં જવું બધું હોય હો ભાઈ.
હા, અમેરિકા જઈ આવો ને તોય ન મળે.
સાચી વાત છે. પણ અમેરિકા વાળાની એનો ત્યાં સારો લાગતો હોય, આપણે આપણું સારું લાગે.
તો આ સ્વર્ગ છે, હજી તો એક સ્વર્ગ બાકી છે જોવાનું. તો એ હવે ટાઈમ મળે તો
ઓહો, ઈ તો બાપરે.
કયા પૂછ્યું, કયાની વાતો તો કરીએ.
પ્લાન બને છે, પણ હવે ત્યાં કઈ જોવાય એ કેમ ખબર પડે. જય સરસ મજાની ટીટોડી અને એના બચ્ચા છે મસ્ત મસ્ત નાના નાના.
એની રક્ષા કરે, રક્ષા.
ને ટીટોડી એની રક્ષા કરે, આપણે એને અડશું નહીં કે એને તંગઈ નહીં કરીએ, એટલે તો આપણે દૂરથી ખાલી જોઈએ છીએ. બહુ મસ્ત દી એવડા એવડા છે નાના નાના મસ્તીના, બહુ મસ્ત છે.
ઝૂમ કરાય, ઝૂમ કરી ને.
ઝૂમ જ કરેલું છે. માં છે એ માં, માં ક્યારેય એના બાળકોને એકલા નથી છોડતી. જો ધ્રુવન સાઈડમાં બેઠું છે, વાહ મસ્ત બેઠું, એની બાજુમાં બેઠું છે. તો આ બધા પકોડાની રાહ જોઈને બેઠા.
મોઢામાં લાળું પડે તમારે.
હા, લાળું પડે.
ડીશમાં અપાય ને મારા ભાઈ હું યાર આવું જ બધી ગયું.
જો રજવાડીમાં બહુ મસ્ત પકોડા હોય. ગીરગઢડાથી જોતા હોય કે ગીરગઢડાના આજુબાજુ જોતા હોય એ લોકો અહીં રજવાડી ફરસાણની વિઝિટ કરી શકે છે. રજવાડી ફરસાણ છે જે અહીંયા આંબેડકરનું પૂતળું ને છે એની બાજુમાં જ છે.
તો મસ્ત પકોડા છે, કઈ ઘટે જ નહીં.
એક નંબર બાપુ બોલો છો.
બોલે એક ન હોય ને.
હવે કાલે નતા, તો કાલ ખાધા જ નતા.
હા, કાલે તો
સરલાબેન અમે આજ અમારો દિવસો છે તો અમે સરલાબેન પાસ ખાલી બેઠા.
જો બેટી, થોડોક બફો થઈ ગયો છે, કાલ બનાવશે.
બસ સ્ટેશનની પાસે પોલીસ સ્ટેશન, આ સરદાર ચોક.
આ ચોક કયો છે? હા, સરદાર સરદાર ચોકની બાજુમાં રજવાડી ફરસાણ. તો જે પણ કોઈ આપણા આજુબાજુથી વ્યુઅર્સ જોતા હોય અહીં અવશ્ય આવજો ખાવા, કેમ કે પકોડા ને બધું બહુ એકદમ શુદ્ધ અને સરસ મજાનું હોય. બહુ મસ્ત હતું, અમને તો મજા આવી કા સારું હતું ને. અને ચોખ્ખાઈ એ સારી છે જુઓ આજુબાજુમાં, એટલે કોઈ પણ અહીં જોતા હોય તો તમે આવી શકો છો જમવામાં. અહીં ફરસાણમાં શું શું હોય ભાઈ અહીંયા?
ભજીયા, ગાંઠિયા, પકોડા.
હા, ભજીયા, ગાંઠિયા ને પકોડા. અત્યારે ગાંઠિયા ને ભજીયા નથી, ખાલી અમારી કિસ્મતમાં પકોડા જ હતા એમ ને. ભલે તો તમે અવશ્ય અહીંયા આવજો. મમ્મી અહીં દશામાં બેહાડા, કેમ કે દશામાં ના વ્રત ચાલુ છે મમ્મીને, એટલે જો બહુ મસ્ત દશામાની મૂર્તિ અહીં બેહાડી દીધી મમ્મી એની
દીવો છે કે કામ થઈ ગયો.
મસ્ત.
આમ ખાવાની ઓલામાં છે આમ જો.
તો આપણે મમ્મીની ત્યાંથી આવતા રહ્યા ઘરે ને વાગી ગયા બાર. આપણા દિવસનું જાગરણ પણ
આના દિવસ જાગરણ પૂરું થઈ ગયું છે.
પૂરું થઈ ગયું ને આ સાથે આજનો વીડિયો પણ આપણે પૂરો કરીએ.
આજનો દિવસ આજનો દિવસ આવો રહ્યો.
અમારો આજનો દિવસ કંઈક આવો રહ્યો.
કે ગયા ને નાસ્તો કર્યો ને એવું બધું રહ્યું. તો હવે અમારી ચેનલ લાઈક કરી દીજો ભાઈ, એટલું કરજો કે શેર કરજો, સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં.
હા, હમ આ અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. ધ્યાન રાખજો બધાનું. આવજો.